તો ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે, ત્યારે આ વખતની ઉત્તરાયણમાં પતંગ દોરી લોકોને મોંઘા પડવાના છે. પતંગ અને દોરીના ભાવમાં પંદરથી વીસ ટકાનો ભાવ વધારો સામે આવ્યો છે. વેપારીઓનું કહેવું છે કે રો મટીરીયલના ભાવમાં વધારો થયો છે, પરિણામે ભાવ વધારાની નોબત આવી છે.
દર ફેરે દસ ટકા વીસ ટકા વધારો થાય છે સાહેબ પતંગની અંદર.
આ વર્ષે કેટલો વધારો છે?
આ ફેરે બી એટલો લાગે છે, દસથી પંદર ટકા વધારો થઈ ગયો છે માલ અને માલની શોર્ટિંગ બહુ છે આ ફેરે.
મોંઘું માલ છે,
માલ મોંઘો છે, કહેવાનો મતલબ મોંઘું છે એટલે સામે બી અમારે મોંઘું જ વેચવું પડશે, કહેવાનો મતલબ, કારણ કે પતંગમાં એટલો માર્જિન હોતો નથી.
ધંધો થશે તમને લાગે છે?
દેખીએ છીએ આ વખતે શું કેવું થાય છે, કેવું નહીં થતું. કહેવાનો મતલબ દર અમદાવાદી દર ફેરના શોખીન છે સાહેબ, સારી રીતે શોખીન બોકીન છે, ધંધો થશે સારામાં સારો લાગે છે.
કારણ કે અમદાવાદ
આ વખતે વિશ્વાસ છે મને સારો કે આપણે ઓકે ધંધો થવાનો કહેવાનો.
આ ગઈ વખત એકસો વીસ રૂપિયા હતી, આ વખત એકસો સાઠ, એક દોઢસોની આસપાસ છે પતંગ કોડી.
દોરી
દોરી ત્રણ હજારની ફિરકી છે, જે અઢીસો પાંચસો રૂપિયાની મળતી હતી, સાડા સાતસોની થઈ ગઈ છે.
આટલી મોંઘી છે, ખરીદવાના છે?
ખરીદવાના તો છે, તો ઉત્તરાયણ તો બનાવવી જ પડે ને.
ઉત્તરાયણ આવી છે, પરંતુ વધતી મોંઘવારીની સાથે આ ઉત્તરાયણ પણ લોકોને મોંઘી પડવાની છે, કારણ કે પતંગ દોરીના ભાવમાં પંદરથી વીસ ટકાનો તોતિંગ વધારો છે. આપણી સાથે બાબુભાઈ પતંગવાળા છે, તેમની સાથે વાત કરીશું. બાબુભાઈ, પંદરથી વીસ ટકા જેટલો ભાવ વધારો છે દોરી અને પતંગમાં, તો ગયા વર્ષની સરખામણીમાં કેટલી કેટલી મોંઘવારી રહેશે?
ગયા વર્ષ ગયા વર્ષને આ વર્ષમાં કમાન ડડ્ડાની અંદર જે એની અંદર લાગવામાં આવે એની અંદર ગઈ ફેરી ભારીનો ભાવ ચારસો રૂપિયા હતા, એ ભારીના અત્યારે છસો રૂપિયા છે. અને સામે કોટન દોરીમાં કોટનનો ભાવ વધેલો છે, એના લીધે આ ભાવ વધારો છે પંદરથી વીસ ટકાનો.
કેવું માર્કેટ કેવું છે, લોકોની ડિમાન્ડ કેવી છે પતંગ દોરીની?
એ સારું છે. આમાં કશું શોખ મોજમાં ગુજરાતની પબ્લિકને કોઈ ફરક નથી પડતો. સારું માર્કેટ છે, બેસ્ટ.
ક્યાં ક્યાંથી આપણે અહીંયા પતંગ લેવા લોકો આવતા હોય છે, ક્યાં ક્યાં સપ્લાય કરીએ છીએ આપણે?
આપણે ઓલ ગુજરાતનું કામ છે, પછી એમપીના માણસો આવે, રાજસ્થાનના આવે, જે હોલસેલ વેચતા હોય એ લોકો.
બિલકુલ, એટલે એકંદરે જે છે આ વખતે પતંગ દોરીનું માર્કેટ યથાવત છે, ગુજરાતીઓ શોખીન છે અને જે ઉત્તરાયણ છે તે મનાવવાના જ છે, પરંતુ એકંદરે પંદરથી વીસ ટકાનો રો મટીરિયલમાં જે ભાવ વધારો થયો છે તેના કારણે જે ઉત્તરાયણ છે તે મોંઘી પડવાની છે. કેમેરા પર્સન મનીષ દવે સાથે સંજય જોશી, Gujarat first, Ahmedabad.